ગાંધીનગરમાં વકરેલા ટાઇફોઇડના કેસને લઈને શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ ચિંતાજનક છે તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે. સરકારી આંકડા અને લોકો પાસેથી મળતી વિગતો મુજબ આંકડામાં મોટો તફાવત છે. આ પરિસ્થિતિ માટે ભ્રષ્ટાચાર પણ મુખ્ય એક કારણ છે. કોન્ટ્રાક્ટ મળ્યા બાદ પાર્ટી ફંડમાં રૂપિયા આપવાની સિસ્ટમ છે. નબળા કામના લીધે પીવાના પાણીની લાઇન સાથે ગટરની લાઇન ભેગી થઈ જાય છે.
ગાંધીનગરમાં ટાઇફોઇડના કિસ્સાઓ એ ચિંતાજનક છે. સરકાર તરફથી જે આંકડાઓ અપાય છે એ અને લોકોમાંથી જે પ્રાપ્ત થાય છે માહિતી, એ વચ્ચે બહુ મોટું અંતર છે. ટાઇફોઇડના આ કિસ્સાઓનો સાચો આંકડો જાણવો બહુ જરૂરી છે, કારણ કે જો એ કોઝ નહીં મળે આપણને અને આગોતરું આયોજન નહીં કરીએ તો આ ટાઇફોઇડના દર્દીઓના વિસ્તારોમાં, પરિવારમાં બીજા કિસ્સાઓ પણ જોવા મળશે. પાટનગરમાં જો આ પરિસ્થિતિ હોય તો આપણે સમજી શકીએ કે ગુજરાતના અન્ય નગરોમાં, મહાનગરોમાં કેવી પરિસ્થિતિ હશે. કે એક ભય મુક્ત ભ્રષ્ટાચાર, કોમ્પિટિશનમાં ટેન્ડર લાગે તો એ પછી પાર્ટી ફંડમાં કમલમમાં જ પૈસા જમા કરાવવાના, સ્થાનિક હોદ્દેદારોને આપવાના અને સ્થાનિક રીતે પણ પાછી ભ્રષ્ટાચારની માંગ આવે, ત્યારે આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થાય તો સ્વાભાવિક રીતે કામો નબળા થવાના. સરકાર લીફાફોફી ના કરે અને ગાંધીનગર અને ગુજરાતના તમામ નગરો, ગામોમાં લોકોને શુદ્ધ પાણી પીવાનું મળે એ અગ્રિમતા રાખવામાં આવે.